તો મિત્રો, કુર્તી લઈ લીધી પણ બોટમ અને રૂપટ્ટો મેચિંગ નથી મળતો, એ સૌથી વધારે કહેવાય ને મોટામાં મોટી મુશ્કેલી છે. કેમ કે ખાલી કુર્તી આપણને પસંદ આવી જાય છે, પણ એની જ્યારે પેર કરવી હોય ને ત્યારે એટલી મુશ્કેલી પડે છે, આપણને મેચિંગનું કંઈ મળતું જ નથી. રૂપટ્ટો નથી મળતો, બોટમ નથી મળતો અને મળે તો એક જગ્યાએ નથી મળતો. તો બસ એ જ બધી પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આપણે આજે આવી ગયા છે. તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા, કેમ કે આ સૌથી વધારે તમારા કામનો વિડીયો થવાનો છે. તો ચાલો આજનું આપણે કલેક્શન જોઈએ જે તમારી મુશ્કેલીનો હલ છે. નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. જેમ કે આજે હું તમારી સૌથી મોટી પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવી છું. તમને ખબર છે કે બધી જ જગ્યાએ સારી સારી કુર્તીઓ તો મળી જાય છે, પણ જ્યારે એને મેચિંગ અને કરીને એ પણ મેચિંગ કર્યા પછી પેર બનાવવાની વાત આવે ને તો આપણને કાં તો પસંદ નથી આવતું કંઈ, કાં તો એક જગ્યાએ મળતું નથી. રૂપટ્ટો મળે તો બોટમ મેચિંગ નથી મળતી, બોટમ મળે તો રૂપટ્ટો મેચિંગ નથી મળતો. પણ આ બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણી પાસે આવી ગયું છે અજમેરા ફેશનમાં, કેમ કે તમને અહીંયા અંડર વન રૂફ બધી જ વસ્તુઓ મળી જવાની છે. આપણને અહીંયા બોટમ પણ મળી જાય છે અને રૂપટ્ટા પણ મળી જાય છે. અહીંયા નજર કરો તો બોટમમાં કેટલી બધી આપણી પાસે અહીંયા વેરાયટી છે, તમે ખાલી જોઈ શકો છો કેટલું સુંદર સુંદર કલેક્શન છે અહીંયા આપણી પાસે. અને એની સાથે રૂપટ્ટાની પણ ઘણી બધી વેરાયટી, એટલે કહેવાય ને 100+ વેરાયટી તમને રૂપટ્ટામાં પણ મળી જવાની છે. અહીંયા તમે જો તો બધા જ અલગ અલગ રૂપટ્ટા તમને દેખાશે. એકદમ નોર્મલથી લઈને હેવીથી હેવી રૂપટ્ટા તમને અહીંયા મળી જવાના છે. બોટમ પણ હેવીથી હેવી મળી જવાની છે. હવે આર્ટિકલની વાત કરીએ તો તમે ખાલી અહીંયા નજર કરો, આ ટાઈપના તમને આર્ટિકલ અહીંયા મળી જાય છે રૂપટ્ટામાં છે અને એકદમ સુંદર વેડિંગ કલેક્શન તમને મળી જાય છે. આ ક્રીમ કલરમાં છે. એની સાથે સાથે આપણને અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ કલરમાં પણ ઘણી બધી વેરાયટીઓ મળી જાય છે. આની વાત કરો તો રેડ કલરમાં સૌથી વધારે વેડિંગમાં ચાલતું આર્ટિકલ છે. હવે એના સિવાય આપણે જોઈએ તો આ સાઈડ તમે નજર કરો, આવું સેટ ટુ સેટ તમને અહીંયાથી મળી જવાના છે દુપટ્ટાના આર્ટિકલ. કલર વેરાયટી ઘણી બધી મળી જાય છે તમને. આમાં લાઇટથી ડાર્ક કલર બધા જ મળી જાય છે. સિંગલ પીસ અવેલેબલ નથી, તમારે અહીંયાથી બલ્ક પર્ચેસિંગ કરવાની રહેશે મિનિમમ 25,000થી 30,000 રૂપિયાની. હવે તમારે જો જોઈતા હોય સિમ્પલ એકદમ દુપટ્ટા તમારે ઓછા બજેટમાં વેચવા હોય તો અહીંયા જોઈ શકો છો, આ સ્ટોલ ટાઈપ જે આવે ને એ બધા દુપટ્ટાની વેરાયટી છે. અહીંયા બધા તમને બધી જ પ્રિન્ટ મળી જશે, સિમ્પલ મળી જશે, પ્લેન શોલમાં જોઈએ શોલમાં, જોર્જેટમાં જોઈએ જોર્જેટમાં, બધી જ અલગ અલગ વેરાયટીમાં તમને અહીંયા મળી જાય છે દુપટ્ટાનું કલેક્શન. હવે વાત કરીએ બોટમની તો બોટમ અહીંયા જોઈ શકો છો છે ને એકદમ સુંદર અહીંયા હેંગિંગ પર છે. આ તમને મળી જાય છે નાઇટ વેર કલેક્શનમાં બોટમ. બોટમ સિવાય ઘણી બધી વેરાયટી આપણી પાસે છે, પ્લાઝો બી છે, પેન્ટ બી છે અને એની સાથે સાથે આ ટાઈપના પ્રિન્ટેડ પેન્ટ પણ તમને અહીંયા મળી જાય છે. હવે લેન્થ સારી એવી છે આની. એના સિવાય તમને અહીંયા ઘણા બધા આર્ટિકલ મળી જાય છે. ડિઝાઇનર જે બોટમ વધારે ટ્રેન્ડિંગમાં છે, આ ટાઈપની કહેવાય ને બબલ મટીરિયલ તમે આને કહી શકો, એ ટાઈપની બોટમમાં તમને વેરાયટી મળી જાય છે. એના સિવાય વાત કરીએ કલર ઓપ્શનની તો કલર ઓપ્શન તો આપણી પાસે ઘણા બધા છે, એટલે બધા જ કલરની તમને અહીંયા બોટમ મળી જવાની છે. હવે વાત કરીએ જો નાઇટ વેર પર, એટલે કહેવાય ને કે ખાલી તમે ટી શર્ટ વેચતા હો નાઇટ વેરમાં, તો આ ટાઈપના તમે બોટમ મૂકીને એને આખી પેર કરીને સારા એવા માર્જિન સાથે વેચી શકો છો. હવે વાત તો આ થઈ બોટમ વેરની જે નાઇટમાં યુઝ કરી શકો. એના સિવાય ફોર the day આ તમે જોઈ શકો છો કેટલું સુંદર સુંદર આપણી પાસે આર્ટિકલ છે. આ પોકેટવાળું તમને આર્ટિકલ દેખાવામાં આવે છે. આ જોઈ શકો છો, આ પોકેટ છે આમાં. એની સાથે સાથે વેરાયટીની વાત કરીએ તો આ પણ તમને બબલ મટીરિયલમાં મળી જાય છે, ખૂબ જ સુંદર.
સ્ટ્રેટ ફિટિંગ પેન્ટ મળી જાય છે. તો આ ઘણી બધી વેરાયટી આપણી પાસે અવેલેબલ છે, એ પણ ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં. તો આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો, જેનું એડ્રેસ રહેવાનું છે Ground Floor, Surana 101, Surat સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતર પર. અને એના સિવાય જો તમારે વધુ માહિતી જોઈતી હોય તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.